નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા વાવાઝોડું ક્યારે આવશે, કઈ દિશામાં આગળ વધશે, કયા વિસ્તારોને અસર કરશે અને ગુજરાતમાં ટકરાશે કે નહીં તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર ચોમાસું અંદમાન નિકોબાર ટાપુ પર પહોંચી ગયું છે. આગામી એકત્રીસ મેના રોજ કેરળમાં પહોંચી જવાની સંભાવના છે. એવામાં આગાહી કરવામાં આવી છે કે ઓગણીસથી ત્રીસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતમાં પણ દસ્તક આપી શકે છે. આ સાથે જ ચોમાસાની ભારતના વિસ્તારમાં એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ ચોમાસું કેરળ સુધી પહોંચે તે પહેલાં જ બંગાળની ખાડીમાં આ વર્ષનું પ્રથમ વાવાઝોડું સર્જાઈ શકે છે. હવામાન વિભાગે પણ પુષ્ટિ કરી છે કે બંગાળની ખાડીમાં બાવીસ મેના રોજ એક સિસ્ટમ સક્રિય થશે અને તે બંગાળની ખાડીમાં આગળ વધશે. હવામાનના કેટલાક મોડલો એવું પણ દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડું બનશે અને તે ભારત પર ત્રાટક્યા બાદ તેની અસર ગુજરાત સુધી થવાની પણ શક્યતાઓ છે. હવામાન વિભાગે તેના બુલેટિનમાં જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં બાવીસ મેના રોજ એક લો પ્રેશર એરિયા સર્જાશે અને તે શરૂઆતમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ જ્યારે આગળ વધીને બંગાળની ખાડીની મધ્યમાં પહોંચશે તે બાદ તે મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. જો કે હજી સુધી હવામાન વિભાગે એવું કહ્યું નથી કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે અને કયા વિસ્તારો પર તે ત્રાટકશે અથવા તેની અસર કયા વિસ્તારો પર થશે. જો કે હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ આગળ વધતા મજબૂત બનશે અને કદાચ તે વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. ગ્લોબલ ફોરકાસ્ટ સિસ્ટમ હાલની સ્થિતિ પ્રમાણે દર્શાવી રહ્યું છે કે આ સિસ્ટમ ચોવીસથી પચીસ મેના રોજ વાવાઝોડું બનશે અને તે ઓડિશા તથા આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાય તેવી સંભાવના દેખાઈ રહી છે. સાથે અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. કહ્યું કે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.